નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર અગિયાર બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બારસો પચાસથી ચાર હજાર એંસી, તલ સફેદ જે છે અઢારસો એકવીસથી અઠ્યાવીસો, ઈસબગુલ જે છે અઢારસોથી છવ્વીસો એકવીસ. અને હવે આગળ છે રાયડો, જે છે તેરસો પચીસથી તેરસો સિત્તેર, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો તેત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે તેતાલીસો પચાસ, મેથી જે છે એક હજાર એકત્રીસથી એક હજાર એકત્રીસ, ધાણા જે છે ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ, સુવા જે છે બારસો ચૌદથી સત્તરસો અગિયાર અને છેલ્લે છે વરિયાળી જે છે બારસો પિસ્તાલીસથી તેત્રીસો એક. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.